હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? હર હર મહાદેવ. તો ચાલો આજના શુભ બ્લોગની આપણે શરૂઆત કરી દઈએ, મતલબ તો બ્લોગની શરૂઆત કરી દઈએ. તો ચાલો, તો જો ફ્રેન્ડ્સ, માસીને આવી જશે.
કરું.
ઊભી રહે, હાલ ના કરતી, હાલ રહી ગઈ. તો જો ફ્રેન્ડ્સ, માસીને આવી જશે એટલે હું તમને બતાવી દઈશ મિનિટ કેમેરો. અમે કે ભાગો ફોન ચમ નહીં ઉઠાવતો કે?
પણ બાઈક ઉપર તો જાવ કરી જાવ.
બાઈક ઉપર એટલે ખબર ના પડે ને બીજી વાત તો આમ હું ઉભો રાખું ને તો પડી મિનિટ ઉભો રાખીને વાત કરું.
છતાં કે મારા હાથ ભાગી જશે કે છગ્ગો માર મારવો તો
તો જા એમ થાય ને કે તકવાન દવા નાખી, રોટલો નાખી, તો આપણે હાથ જાને આમ કરે.
કઈ
શ્રદ્ધા
તે ભાગી ગયો.
તે
તે વિશે હું નર્સ કે
જતી રહ્યા.
જલ્દી જલ્દી ખાવા.
તો જો ફ્રેન્ડ્સ, આપણા ઘેર આજે આયા તો મહેમાન, એટલે કે માસીને આવ્યા છું અને હાલ આપણે હવે ખાવા બેસી જઈએ છીએ. એક મિનિટ, તમને બતાવી દઈએ. તો હું ખાવા બેસી જઈશ. ફ્રેન્ડ્સ, આજે આવ્યા છે આપણા ઘેર માસીને, તો આપણે આજ ખાવા બેસી જઈએ છીએ. હવે તમને બતાવી. મમ્મી, છાશ ચો પડી યાર? તમને બતાવી દઈએ. હા મમ્મી. તો જો ફ્રેન્ડ્સ, બધા ખાવા બેસી જશું. આવું છે, લે આટલી જ છાશ પડી.
થોડી જવાના.
ખાવાનું બનાવી. જો ફ્રેન્ડ્સ, હાલ બધા ખાવા બેસી જશે. પપ્પા લેવા જશે છાશ. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે ખાવા બેસી જઈએ. અલે પણ બોલાઈ જાય છે, પ્રેક્ટિસ આપણે રોજ આયા કરે ને. તો જો ફ્રેન્ડ્સ, આપણે હવે ખાવા બેસી જઈએ. હા, હું તો ભૂખતમાં ચા પીવી છે. તો ચલો ફ્રેન્ડ્સ, આ બાપુને યાદ કરાવી, મને ચા કે યાદ કરાવી. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે ખાવા બેસીએ, તને મળીએ થોડીક વાર ગઈ તો ઘડી આવશે. ને આજે આવ્યા તો જે મારા સૌથી નાની માસી રહ્યા, ખાઈ બાઈ લીધું છે. મમ્મી ચા પાણી કરી દીધો છે, પાછા રિટર્ન ઘેર જઈશે તો તમને બતાવી દઈએ. તો ચલો બતાવીએ તમને.
શું આયા એ તો ચાલે ચાલે.
કઈ લાઈટ ચાલુ? અમારો વિડીયો બગડે છે.
એમના તરફથી એવા બાળકનું
તો જો ફ્રેન્ડ્સ, માસીને જોઈશું ઘેર ને મમ્મીને જોઈશું મૂકવા.
અને આ પ્રકારે બહારથી પકડે તો તેમનો
ભાવ જો હતા.
હે, હા, એ મહત્વ છે નહીં. પછી એવું જ રાખવાનું.
પપ્પા તૈયાર છે? પપ્પા છે ઘેર.
કે વડોદરા કામગીરી કરવાનો પ્રયાસ.
નેતા ઉતરો તો રોટલી કૂતરા નખી દેજો.
હા, પોણી કોનું?
ફોન આવ્યો ને મારા આપણા નોકરી કહેતા તો અમે રવિવારે જ આવો, પણ
હા, પોણી આલો.
રસ્તો થોડો ફેલ થઈ ગયો.
ચયો તે હેરા રોડે વિસનગર વાળા જતા સીધો સીધો તમને જો નળવાના પોલીસ વાળા તો હતા નહીં.
અલ્યા ઓ પેલે લુગડો લેતા હું ભૂલી જઈ લખા.
આવીને આવી ભૂત જેવી જો જવું આગળ છે.
જોજો, 10 રૂપિયા લેવાના છે. તાર છે.
આ ભાઈ.
તો લઈ લે જો. સજાડીનું.
આ હું લાવી હતી હોય, હું માસીને આવશે ને તો લઈ જશે.
બાપુની હું કીધું ઇસ્ત્રી કરી ના લે, લગ્નમાં લે આવે. મારે ઇસ્ત્રી તો ઘેર પડી હતી.
ઇસ્ત્રી તો મારે પડીશ. જાય તો સૌથી નાની માસી દઈ રહ્યો તો એ પાછળ રિટર્ન ઘેર જોઈશું તો અમે તમને બતાવી દઈએ. એક મિનિટ, મારા મોઢા ઉપર કોઈ બાલ ઉપર ના જતા, ઊંઘીને ઉઠી એટલે. એને ઘેર ભાવો માં પપ્પા લુગડો લેવા જશે ઉપર. નોખ્યો નતો, નોખ્યો નતો. એક અંકોડી મેલા વાયા જો.
ઓને તો થોડી થોડી લીધી બધી. ભગત વાય જાય મેગી આવે છે, એમ કરી જાય. ત્યાં થોડી નથી, ત્યાં કે જરીન ફુવાજી લાવી બોલી.
હા, લઈ જાઓ સંગાત.
તે હું તો હેડો લઈ જાઉં. તાણે હું કરું?
જો ફ્રેન્ડ્સ, માસીને જોઈશું ઘેર પાછો રહેવું નહીં. મમ્મી આ પપ્પા આવી ગયા. હા,
એમને માલ દે એ નથી લુગડો તો પીધો લે.
શ્રદ્ધા ના તારે ખાલી ખાલી ભાવલા એમ કહેવાનું કે શ્રદ્ધા, હું તાર માટે લુગડો લાય નવો.
એ ઇસ્ત્રી કરાવવા.
પછી ઘેર
ફરી આ કામ તો પછી રાત્રે
આવજો. તો ચલો ફ્રેન્ડ્સ, માસીને જો ઘેર.
હે, એક જોડ ને.
ભાવ લે હતા, મેં રાહુલ નો હાલે તમારા પાસે 70 રૂપિયા લીધા હતા.
કેમ એટલું બધું ભાવ લે?
એટલે જાનર વાતો. જો ફ્રેન્ડ્સ, માસીને ઘેર રિટર્ન જતો રહેશું. હવે આપણે જશું ઉપર ને કરશું ચા નાસ્તો.
હેડો, તમે 10 રૂપિયા કંગોર્યા છે.
આ તો કંકોડો છે ને માસી કે.
ના.
પેલા કંકોડો.
તો ચલો ફ્રેન્ડ્સ, માસીને ઘેર જતો રહેશી અને હવે આપણે કરશું ચા નાસ્તો, કારણ કે માસી ચા પીવડાવીને મોકલી દીધો છે. તો જો ફ્રેન્ડ્સ, માસીને ઘેર જતા રહેશું. તો ચલો, હવે આપણે પીશું ચા, કારણ કે મમ્મી અને પી લીધો છે ને આપણે ચા પીવાનું બાકી છે. તો ચલો મળીએ તગડી આવજો, બાય બાય. ફ્રેન્ડ્સ, માસીને આવ્યા તો એટલે માસીને તો રિટર્ન જતો રહેશે પાછો, એટલે એના મમ્મીને ખબર કાઢવા આવ્યા હતો એટલે પાછો રિટર્ન જતો રહેશે. તો ચલો, હવે બ્લોગ જોજો એટલે તમને ખબર પડી જાય. એ મારી સૌથી નાની માસી છે, એ આવ્યા હતા નવીન ખબર કાઢવા. મારા મમ્મીને ટોટલ કુલ છ બહેનો છે, તો એમાંથી એરા સૌથી નાના છે, તો એરા ખબર કાઢવા આવ્યા હતા મમ્મીની. તો એ લોકો જતા રહે છે. તો ચલો, આપણે પણ હવે આજના વ્લોગનો એન્ડ કરી દઈએ. કાલ સવારે મળીશું. તો આવજો, બાય બાય, હર હર મહાદેવનો વ્લોગ જોજો, કેવો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવો નવા ચેનલને પ્રેમ આપતા રહેજો. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ.